નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આપણે આજે આ વિડીયોના માધ્યમથી વાત કરવાની છે કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે અને મિત્રો, આવનારા દિવસની અંદર ગુજરાતમાં કેવું વરસાદનું જોર જોવા મળી શકે છે અને મિત્રો, સાથે સાથે વાત કરવાની છે કે ચોમાસું વિદાય બાબતે માહિતી આપવાની છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે હવે વાત કરીશું કે સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે. તો મિત્રો, આપણે જણાવ્યા મુજબ બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો છો કે આંધ્રપ્રદેશ અને ઓડિશાના જે ભાગો છે ત્યાં સિસ્ટમ બની ગઈ છે, એટલે કે સર્ક્યુલેશન સિસ્ટમ છે તે ઓડિશા અને આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તાર ઉપર બની ગઈ છે. અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના જે વિસ્તારો છે ત્યાં બની છે અને આ સિસ્ટમ છે તે મહારાષ્ટ્રના ભાગો સુધી આવી શકે છે. તમે મેપમાં જોઈ શકો છો કે જે સિસ્ટમ છે તે આપણે તમને બતાવીશું કે કઈ તરફ આગળ વધશે. તો મિત્રો, આ સિસ્ટમ છે તે મહારાષ્ટ્રના ભાગો તરફ આવશે અને ત્યારે જે સિસ્ટમનું સર્ક્યુલેશન છે તે ગુજરાતના ભાગો પર લંબાશે, એટલે કે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર છે તે મિત્રો લોટરી રાઉન્ડ જોવા મળી શકે છે. એટલે કે બપોર બાદ જે કે મંડાણી વરસાદ પડતો હોય છે તેવી જ રીતે, એટલે કે બપોર બાદ ગાજવીજવાળો વરસાદ ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો, અમુક વિસ્તારો મિત્રો ઉત્તર ગુજરાતના ત્યાં છૂટા છવાયા વિસ્તારોની અંદર લોટરી રાઉન્ડ આવી શકે છે અને ગાજવીજવાળો વરસાદ છે તે મિત્રો બપોર બાદ જોવા મળી શકે છે. એટલે કે આવનારા દિવસોની અંદર, એટલે કે આવનારા 2થી 3 દિવસોની અંદર મિત્રો આ લોટરી રાઉન્ડ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ થઈ શકે છે અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ગાજવીજવાળો વરસાદ પડી શકે છે. તો મિત્રો, હવે આ હતી વરસાદ અને સક્રિય સિસ્ટમની માહિતી. હવે આપણે વાત કરીશું કે ચોમાસું જે છે તે વિદાય ક્યારે લેશે અને શું છે તેની સત્ય હકીકત, એટલે કે મિત્રો ચોમાસું વહેલું વિદાય લેશે કે મોડું વિદાય લેશે તેની આપણે આમાં માહિતી આપીશું. તો મિત્રો, ચોમાસું વિદાય બાબતની વાત જોઈએ તો મિત્રો ચોમાસું જે છે તે મિત્રો તેની નોર્મલ ડેટ છે, એટલે કે હવામાન વિભાગ દ્વારા જે નોર્મલ તારીખ છે તે મિત્રો ચોમાસા વિદાયની તે 17 સપ્ટેમ્બર છે. અને મિત્રો 2024નું ચોમાસું જે છે તે પણ નોર્મલ તારીખથી 6 દિવસ મોડું વિદાય શરૂઆત થઈ, એટલે કે જે રાજસ્થાનના પશ્ચિમ ભાગો છે તેના ઉપરથી ચોમાસું વિદાય લેતું હોય છે. તેમાં પણ મિત્રો જે 17 તારીખ છે તેનાથી 23 સપ્ટેમ્બરે વિદાય થઈ હતી, એટલે કે 2024ની જે ચોમાસું વિદાય હતી તે મિત્રો 23 સપ્ટેમ્બરથી શરૂઆત થઈ હતી. અને મિત્રો તેની નોર્મલ તારીખ છે 17 સપ્ટેમ્બર અને 23 સપ્ટેમ્બરે શરૂઆત વિદાયની થઈ હતી. અને ત્યારબાદ ગુજરાતના જે બાકીના વિસ્તારો છે તેની અંદર પણ મિત્રો 1 ઓક્ટોબરે સૌરાષ્ટ્રના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર 1 ઓક્ટોબરના રોજ વિદાય થઈ હતી ચોમાસાની. અને ત્યારબાદ મિત્રો જે બાકીના વિસ્તારો છે તેની અંદર પણ મિત્રો 14 ઓક્ટોબરથી ઘણા ગુજરાતના વિસ્તારોની અંદરથી ચોમાસાની વિદાય થઈ ગઈ હતી. બાકી દક્ષિણ ગુજરાતના 3-4 જિલ્લા એવા હતા જે વલસાડ, નવસારી, ડાંગ અને તાપી, આ વિસ્તારોની અંદરથી મિત્રો 4 જિલ્લાની અંદરથી ચોમાસાની વિદાય નથી થઈ. બાકીના ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર મિત્રો 14 ઓક્ટોબરે ઘણા વિસ્તારોની અંદર ચોમાસાની વિદાય થઈ ગઈ હતી. તો મિત્રો, આ હતી ચોમાસાની વાત. અને મિત્રો, આ 2025નું ચોમાસું છે તે મિત્રો તેની નોર્મલ તારીખ કરતાં થોડું મોડું વિદાય લે તેવી શક્યતા હાલમાં લાગી રહી છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.